નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત ધોરણ સાતમાં જે સંસ્કૃતનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે કરશું. વિદ્યાર્થી મિત્રો, આ ઓરિજિનલ પેપર નથી, માત્ર અભ્યાસ માટે પેપર સ્ટાઇલ મુજબનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, નીચેના વાક્યનું અનુલેખન કરો. અનુલેખન કરો એટલે જોઈ જોઈને લખવું. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વાક્ય આપેલા છે તેને તમારે સુવાચ્ય, સારા અને સુંદર અક્ષરે તમારે લેખન કરવાનું છે. કાંઈ પણ જાતની જોડણી ભૂલ કે વિરામ ચિહ્નોની ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને પૂરેપૂરા દસ માર્ક મળે. આગળ છે પ્રશ્ન નંબર બે, ચિત્રપદાનીમાંથી આપેલો છે કે નીચે આપેલા ચિત્રોના સંસ્કૃત શબ્દ લખો. અહીં મોબાઈલનું ચિત્ર છે તો કહેવાય ભ્રમણભાસ. અહીં માળાનું ચિત્ર છે તો કહેવાય જપમાલા. અહીં સોયનું ચિત્ર છે તો કહેવાય સૂચિકા. અહીં શર્ટનું ચિત્ર છે તો કહેવાય યુતકમ. પંખાનું ચિત્ર છે વ્યજનમ. તો આ રીતે ચિત્રપદાનીના શબ્દ પૂછાશે, તમારે ચિત્રપદાનીના બધા જ શબ્દ કમ્પ્લીટ કરી લેવાના છે. પ્રશ્ન નંબર ત્રણમાં આપે છે, પાઠ્યપુસ્તકને આધારે પ્રશ્નોના જવાબ. શૃંગાલ કુત્ર ગચ્છતિ? શિયાળ ક્યાં જાય છે? તો જવાબ આવશે એ, શૃંગાલ વનમ ગચ્છતિ. શૃંગાલ કી પશ્યતિ? શિયાળ શું જુએ છે? તો શૃંગાલ દ્રાક્ષામ ફલમ પશ્યતિ, દ્રાક્ષનો વેલો જોવે છે. પક્ષી કુત્ર અટતી? પક્ષી ક્યાં ફરે છે? તો દ્વારમ દ્વારમ અટતી, ઘરે ઘરે ફરે છે. તો આ રીતે લખી શકાય. ચોથું છે, વૈદસી ક અસ્તિ? વૈદસી કોણ હતું? તો વૈદસી વાગ્ભટ અસ્તિ. ચટકા કુત્ર નિવસતી? ચકલી ક્યાં રહે છે? તો ચટકા નીડે નિવસતી. તો આ રીતનો તમારે જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર બમાં છે, નીચે આપેલા ગદ્યખંડને આધારે પ્રશ્નોના ઉત્તર આપો. અહીં પેરેગ્રાફનો અભ્યાસ કરવાનો છે અને પછી પ્રશ્નના જવાબ લખવાના છે. નગરે ક વસતિ? તો નગરે એક નૃપઃ વસતિ. ક નગરે આગચ્છતિ? કોણ નગરમાં આવે છે? તો નગર તદા વૃદ્ધ આગચ્છતિ. વૈદ કીદૃશ અસ્તિ? કેવા હતા? તો વૈદ અતીવ કુશલ અસ્તિ. નૃપઃ કસ્ય સમીપ ગચ્છતિ? તો નૃપઃ વૈદ સમીપ ગચ્છતિ. નૃપઃ વૈદાય કી યચ્છતિ? તો નૃપઃ પ્રસન્ન સ્વસ્થ નૃપો વૈદાય સુવર્ણ મુદ્રિકા યચ્છન્તિ. તો આ રીતે તમારે ઉપરથી જ તમારે પ્રશ્નના જવાબ ગોતીને લખવાના છે.
પ્રશ્ન નંબર ચારમાં આપણને ઉદાહરણ પ્રમાણે આપેલું છે. એ પ્રશ્નમાં આપણને ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પેલું છે ઉદાહરણમાં આપણને પુસ્તકમ છે, તો અહીંયા પુસ્તકમ કરવાનું છે, પણ મને દૂર કરીને તમારે છેલ્લો જે ક છે એની માથે અનુસ્વાર મીંડું કરવાનું છે. ક્રયયમ એટલે મને દૂર કરીને તમારે લખવાનું છે. તો અહીં પુસ્તકમ પઠન, સ્થાનમ ભ્રમણમ, ચલચિત્રમ દર્શન, જલમ સ્નાનમ, તો આ રીતે લખવાના છે. પણ પેલા બધાને શબ્દની પાછળ જે મ આવે છે એ મને તમારે દૂર કરીને બધાની માથે અનુસ્વાર લગાવવાના છે. બીજું ઉદાહરણ પ્રમાણે આપેલું છે સ્વાદતી, તો સ્વાદિષ્યતિ અને સ્વાદિષ્યામી, તો સ્યતિ અને શ્યામી લગાવવાનું છે. તો રોદતી, રોદિષ્યતિ, રોદિષ્યામી, ભવતી, ભવિષ્યતિ, ભવિષ્યામી, પઠતી, પઠિત પઠિષ્યતિ, પઠિષ્યામી. તો આ રીતના જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર પાંચમાં છે નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. ચટક ચટકવાળું છે. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણમાંથી તમને કઈ કોઈ પણ બે કાવ્ય પંક્તિ આવડે છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ ત્રણે ત્રણ કાવ્ય પંક્તિ મોસ્ટ આઈએમપી છે અને તમે પાઠ્યપુસ્તકની મદદથી તૈયારી કરી લેજો, જેથી કરીને સંસ્કૃત વિષયમાં આપણને પૂરા માર્ક મળે. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા ચિત્રને આધારે પાંચ વાક્ય સંસ્કૃતમાં લખો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમારે ચિત્રવાળું હશે જ. ચટક ચટકમાંથી કોઈ પણ એક ચિત્ર આપેલું હશે, એ ચિત્રમાંથી તમારે એ ચિત્રને અનુરૂપ તમારે વાક્ય લખવાના છે. એ ગૃહમસ્તિ, ચટક એક ચટકા અસ્તિ, બરોબર? તો વૃક્ષ એક પાદા પશ્યતિ દેખાય છે. તો ચિત્રને અનુરૂપ કોઈ પણ તમે વાક્ય પાંચ લખી શકો છો. પ્રશ્ન નંબર સાત છે, નીચેના વાક્યને સંસ્કૃતમાં લખો. એક વનમ અસ્તિ. વિશ્વાસ ન કરવો જોઈએ, વિશ્વાસ નૈવ કર્તવ્યમ. મારું નામ તન્વી છે, મમ નામ તન્વી અસ્તિ. સંસ્કૃત સરળ ભાષા છે, સંસ્કૃત સરળ ભાષા અસ્તિ. હું સંસ્કૃત બોલું છું, અહમ અહમ સંસ્કૃત વદામી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના લખી શકાય. પ્રશ્ન નંબર આઠમાં આપેલું છે, અંકોને સંસ્કૃતમાં શબ્દોમાં લખો. પચીસ તો પંચવિંશતિ, ચાલીસ ચત્વારિંશત, છત્રીસ ષડત્રિંશત, સત્તર સપ્તદશ, અઠ્યાવીસ અષ્ટાવિંશતિ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે એકથી પચાસ સુધીની જે સંખ્યા આવે છે એ સંખ્યાને તમારે તૈયારી કરી લેવાની છે કે જેથી કરીને આ પાંચ માર્કમાં કોઈ પણ સંખ્યા પૂછાય તમને આવડી જાય. પ્રશ્ન નંબર બમાં આપેલું છે, નીચેના શબ્દ સમૂહને અંકોમાં લખો. અંક લખવાના છે.
કે પંચસિંહાના પાદા, એક સિંહના ચાર પગ, તો પંચસિંહાના પાંચ ચોકને વીસ, તો તમારે અહીંયા અંક લખવાનો છે. ત્રણયા મનુષ્યના કર્ણો, ત્રણ મનુષ્યના કર્ણો કાન, તો ત્રણ દુ છ. મમ પરિવારે સભ્યો ખાલી જગ્યા સંતિ, તમારે અહીં પોતાના પરિવારમાં જેટલા સભ્યો ત્રણ, ચાર, પાંચ, સાત એ અંક અહીં લખવાનો છે. મમ વર્ગખંડે ખાલી જગ્યા છાત્રા સંતિ, આપણા વર્ગખંડમાં કુલ જેટલી સંખ્યા છે એ અંક તમારે અહીં લખવાનો છે. મનુષ્યસ્ય દંતા, મનુષ્યના દાંત કેટલા હોય તો બત્રીસ દાંત હોય, બત્રીસ, તો તમારે અહીંયા અંક લખવાનો છે. પ્રશ્ન નંબર નવમાં આપેલું છે સૂચના મુજબ જવાબ આપો, એમાં સંસ્કૃતમાં શબ્દોમાં સમયને લખવાનો છે. અહીં સાડા દસ થયા છે તો સાડા દસ વાદનમ, અહીં બાર ને પિસ્તાલીસ પોણા એક વાગ્યા છે એટલે પાદોન એકા એક વાદનમ, અહીં સાડા ત્રણ તો સાર્ધ ત્રિવાદનમ, અહીં પૂરેપૂરા નવ છે તો નવ વાદનમ, અને અગિયાર ને પંદર પંદર મિનિટ એટલે સપાદ એકાદશ વાદનમ. તો આ રીતના જવાબ લખવાના છે. બમાં આપેલું છે આપેલ સંસ્કૃત સમયને અંકમાં લખો. અહીં પંચવાદનમ એટલે પૂરેપૂરા પાંચ, માથે કાંઈ મિનિટ નથી. સપાદ સપ્તવાદનમ, સપાદ એટલે કે પંદર મિનિટ, સપ્તવાદનમ એટલે સાત અને પંદર. સાર્ધ નવ વાદનમ તો નવને ત્રીસ. પાદોન એકાદશ વાદનમ એટલે કે એકાદશ અગિયાર એટલે દસને પિસ્તાલીસ. પાદોન અષ્ટવાદનમ એટલે કે સાતને પિસ્તાલીસ. પાદોન શબ્દ આવે ત્યાં ધ્યાન રાખજો ખાસ કે અષ્ટવાદનમ કીધું છે તો હજી સાતને પિસ્તાલીસ થઈ હોય, આઠ પૂરા વાગ્યા હોય નહીં. તો આ રીતે જવાબ લખવાનો છે. તો આ હતું ધોરણ સાતનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.